અત્યારે જસ્ટ અમે surymandir ખાતે પહોંચ્યા છીએ. ત્યાં શરૂઆતમાં જ અત્યારે ખાવા પીવાનું ચાલુ કરી દીધું છે આ બધા લોકોએ. એટલે જ ગુજરાતી આપણા ફરવા આવ્યા કે ખાવા આવ્યા એ ખબર નથી. શું કેવું એ તો મંદિરની શરૂઆતમાં જ અહીંયા ટિકિટ વિન્ડો છે. ત્યાં એપ્રોક્સિમેટલી ટિકિટનો ભાવ છે ઇન્ડિયન નાગરિક માટે પચીસ રૂપિયા અને ફોરેનર માટે ત્રણસો રૂપિયા. અત્યારે મંદિર પાસે આવતાની સાથે જ અમે વિપુલભાઈ રાવલ જે ગાઈડ છે અહીંના, અમે અત્યારે ગાઈડ હાયર કર્યા છે અને મંદિરની વધુ પડતી બધી ડિટેલો હવે આગળ વિપુલભાઈ આપણને આપશે. કપિલભાઈ, રેડી આપણે?
Yes, ready. સો મને એક વાત કે કે આ મંદિરના મુખ્ય ત્રણ ભાગ ક્યાં ક્યાં છે અને કયા કયા ભાગમાં વહેંચાયેલું છે?
હા, આ મોઢેરાનું જે surymandir છે ને કપિલ, એ ત્રણ ભાગ, એટલે કે આ તું જો જોવે છે ને એ આપણે કે ને સૂર્યકુંડ કહેવાય અને રામકુંડ પણ કહે છે. પાછળ જે દેખાય છે ને એ તે બે મંદિર છે. કદાચ પાછળનું વિઝ્યુલાઇઝ ન થતું એવું બની શકે. તો પેલો છે ને એ સભા મંડપ અને એની પાછળ જે મંદિર છે ને એ ગર્ભગૃહ છે.
ગર્ભગૃહમાં જ મૂર્તિ હતી પેલા?
હા, પેલા હતી પણ અત્યારે હાલ અવેલેબલ નથી મૂર્તિ.
ઓકે. જે આ કર્કવૃતમાંથી પસાર થાય છે તો જે સૂર્યનું કિરણ ડાયરેક્ટ આ પેલા સભા મંડપમાંથી જાય.
હા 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 કિરણ, હા, સભા મંડપમાં થઈ અને ત્યાં જે સૂર્યની મૂર્તિ હતી ને એની ઉપર એક ડાયમંડ હતું, એ ડાયમંડ ઉપર પ્રકાશિત થતું અને ગર્ભગૃહ આખું ટૂંકમાં લાઇટનિંગ વાળું થઈ જતું.
હમ
અત્યારે હાલ નથી ત્યાં મૂર્તિ. હવે
અને આ આ મંદિર કેટલા વર્ષ જૂનું હશે?
અબાઉટ છે ને બે ચાર બે વર્ષ હજી જશે ને એટલે એને એક હજાર વર્ષ પૂરા થશે.
એટલે બે હજાર ચોવીસ ચાલુ છે, એટલે બે હજાર છવ્વીસમાં એક હજાર વર્ષ પૂરા થશે.
હા, બે હજાર છવ્વીસમાં એક હજાર વર્ષ પૂરા. હા, હજાર છવ્વીસમાં છવ્વીસમાં બનેલું છે.
એટલે કે આ એક હજાર છવ્વીસમાં, ઈસવીસન એક હજાર છવ્વીસમાં સ્થાપના થયેલી છે.
હા, તમે જે આ મંદિર જુઓ છો ને એ મંદિર આખું ઇન્ટરલોકિંગ સિસ્ટમથી બનાવેલું છે, એટલે કે એમાં ક્યાંય ચૂનો કે એવું વાપરેલું નથી. તમને કપિલભાઈ અત્યારે બતાવશે. કપિલ, અત્યારે બતાવજે.
જો મિત્રો, આ છે ને સેન્ડસ્ટોન છે, હંડ્રેડ પર્સન્ટ સેન્ડસ્ટોન છે.
આ ઇન્ટરલોકની સિસ્ટમ છે. વચ્ચે એક સેન્ડસ્ટોનનો લેયર અહીંયા અહીં અહીંથી જો પહોળું છે, અહીંયા ડાયરેક્ટ લોક થઈ જાય. એટલે જો અહીંયા પણ તમે જોઈ શકો, જેથી કરીને પથ્થર જોઈન્ટ થઈ જાય. વચ્ચે જોઈન્ટ માટે સિમેન્ટ કે ચૂનો વાપરેલો નથી. અહીંયા તમને એક્ઝેક્ટલી ઇન્ટરલોકની ફેસિલિટી તમને દેખાશે. આ બે પથ્થરને જોઈન્ટ કરવા માટે ઇન્ટરલોક, આ બે પથ્થરને જોઈન્ટ કરવા માટે ઇન્ટરલોક.
ઇન શોર્ટ બધા પથ્થરને છે ને આવી રીતે ઇન્ટરલોક કરવા માટે આવી રીતે સિસ્ટમ રાખેલી જ છે અહીંયા.
Yes yes exactly.
તમને જે આ સૂર્યકુંડ દેખાય છે એ સૂર્યકુંડની ફરતી બાજુએ તમે જુઓ તો નાના મોટા એકસો આઠ મંદિરો આવેલા છે. આ એકસો આઠ મંદિરો એટલે આવેલા છે કે તમને આ દિશામાંથી તમે જ્યારે દર્શન કરવા જાઓ ત્યારે મંદિરોના દર્શન કરી કુંડમાં નાહી અને ડાયરેક્ટ આપણે surymandir ખાતે દર્શન કરવા જઈ શકીએ. બારસો ને નવ્વાણુંની સાલમાં, એટલે કે ઈસવીસન બારસો નવ્વાણુંની સાલમાં અલાઉદ્દીન ખિલજીએ આ મંદિરને ઉપર અટેક એટલે કે આક્રમણ કરી અને એની બધી જ મૂર્તિઓને ખંડિત કરી નાખી. એટલે જ હજી આ મંદિરમાં કોઈ પણ મૂર્તિની પૂજા નથી થતી. જે તે સમયમાં અંદર જે ગર્ભગૃહમાં સૂર્યની જે મૂર્તિ કે સ્ટેચ્યુ હતું એ અત્યારે મ્યુઝિયમમાં રાખેલું છે. અત્યારે આપણે છીએ સભા મંડપમાં. સભા મંડપમાં આ પિલર તમે જુઓ છો, એ આ પિલર એક, બે, ત્રણ, ચાર અને ચાર આ સાઈડ, એ રીતે આઠ પિલર છે. અને આઠ પિલર ચારે દિશાઓમાં આઠે આઠ પિલર છે, એટલે આઠ ગુણ્યા ચાર એટલે આઠ ચોકુને બત્રીસ. અને તમને બીજે અહીંયા તમે આવો આ જગ્યાએ તમે જોઈ શકો, આ પિલર જે ચોરસ છે એક, બે, ત્રણ, ચાર અને પાંચ, ચારેય દિશામાં પાંચ પાંચ પિલર છે, એટલે કે બત્રીસ પ્લસ વીસ એટલે બાવન પિલર થાય છે, જે બાવન વીકને રિપ્રેઝન્ટ કરે છે. અત્યારે આપણે છીએ સભા મંડપમાં અને સભા મંડપના બધા પિલરમાં રામાયણ અને મહાભારતને લગતી ઘણી બધી દંતકથાઓની અહીંયા કંડારેલી છે. તમે અહીંયા જોઈ શકો છો કે આ દ્રૌપદીનો સ્વયંવર છે. આ દ્રૌપદી છે, નીચે જુઓ તો અર્જુન છે, એનું બાણ છે, અહીંયા માછલી છે. આ રીતે બધા પિલરમાં ઘણી બધી ડિટેલ રામાયણ અને મહાભારતને લગતી છે. હજી કાંઈ હશે તો આગળ તમને બતાવશું અમે. તમને જે આ સભા મંડપમાં જે આ તોરણ દેખાય છે એવું જ તોરણ અહીંયા હતું, પણ એ અત્યારે ખંડિત થઈ ગયેલું છે અને અત્યારે અહીંયા બે પથ્થર ઇન્ટરલોક થયેલા તમને જોવા મળશે.
હાલ અત્યારે આપણે ગર્ભગૃહમાં છીએ. ચાલો તમને થોડી અહીંયા પણ બતાવું. આ જે જગ્યા છે એ અહીંયા આપણે જે મેઇન સૂર્યની પ્રતિમા એટલે કે મૂર્તિ હતી એ અહીંયા રાખેલી હતી. હાલ એ અત્યારે મ્યુઝિયમમાં છે. તમને સામે જે ગેટ દેખાય છે એ ગેટમાંથી પેલું સૂર્યનું કિરણ આવી અને સૂર્યની જે પ્રતિમા હતી એની ઉપર જે ડાયમંડ હતો ત્યાં ડાયરેક્ટ કિરણ એનું પડતું અને આખે આખું મંદિર લાઇટનિંગ એટલે કે પ્રકાશથી ભરપૂર થઈ જતું. તમે ઉપર પણ જોઈ શકો કે ઉપર પણ એટલું ડીપલી તમને જે કોતરણી કામ જોવા મળે છે એ અહીંયા સિવાય બીજે તમને ક્યાંય જોવા મળવાનું જ નથી. મંદિરની ફરતે આ રીતે તમે પ્રદક્ષિણા પણ કરી શકો. આ તમને જે દેખાય છે એ તોરણ છે. કપિલ, તોરણ જ છે ને આ બધા?
યસ, તોરણનું કંડારેલા છે પથ્થરથી.
આખા મંદિરની બધી બાજુ આ રીતના તોરણ કંડારેલા છે. અત્યારે મંદિરની બેક સાઈડ અમે આવી ગયા છીએ. અહીંયા પણ તોરણ જ છે ને ઘણી બધી મૂર્તિઓ છે, પણ બધી મૂર્તિઓ હંડ્રેડ પર્સન્ટ ખંડિત જ છે. મોસ્ટલી આપણને કપિલ ક્યાંય કમ્પ્લીટ હંડ્રેડ પર્સન્ટ મૂર્તિ જોવા નથી મળી,
એક પણ મૂર્તિ હંડ્રેડ પર્સન્ટ નથી.
કારણ કે અલાઉદ્દીન ખિલજીએ જ્યારે આક્રમણ કર્યું ને ત્યારે એનો પ્લાન જ એ રીતનો હતો કે આખે આખું મંદિર જો તોડી નાખશે ને તો કોઈ આપણને યાદ નહીં કરે, પણ મંદિરની બધી મૂર્તિઓ ખંડિત કરશું ને તો હરરોજ એ જોઈ અને બધા લોકો હેરાન થશે.
યસ યસ,
એના માટે આવી રીતના બધી મૂર્તિઓ ખંડિત કરવામાં આવેલી છે.
લખેલું છે આ બધું. ના, આવું કેમ દાણા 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 શા માટે છે આવું? આજે લોકો જોઈ ન શકતા હોય ને એને આ બધી ઇન્ફોર્મેશન આપેલી છે, એ કઈ રીતે વાંચી શકે? તો એ આ બ્રેલ લિપિથી લખેલું છે, એનાથી એ લોકો આમ કરી અને વાંચી શકે.
ઈ તો કરું છું.
જો આમાં છે ને બાર સૂર્યદેવની મૂર્તિઓ છે. બાર જે છે ને એ મહિનાને રિપ્રેઝન્ટ કરે. એક વર્ષમાં બાર મહિના હોય અને એના સાત ઘોડા, એટલે એક વીકમાં સાત દિવસ હોય, એ દિવસોને રિપ્રેઝન્ટ કરે. અને સૌથી ઉપર તમે જો મૂર્તિ જોવો છો ને એ વિદ્યાની મૂર્તિ છે, સરસ્વતીની મૂર્તિ, જે વિદ્યા એજ્યુકેશનને રિપ્રેઝન્ટ કરે.
જુઓ, અહીંયા છે ને અલગ અલગ હાથીના તમને પેલા સ્કલ્પચર તમને દેખાશે. એ અલગ અલગ પોઝિશનમાં છે. આ એક ખૂણામાં એકાણું હાથી છે, એવા ચાર ખૂણા છે. તો એકાણું ઇન્ટુ ચાર એટલે કે three sixty four, three sixty four plus આ એક વાઘ એટલે થ્રી સિક્સટી ફાઇવ ડેઝ, જે આખા વર્ષને રિપ્રેઝન્ટ કરે.
મોઢેરાનું આ surymandir પુષ્પાવતી નદીના કિનારે આવેલું છે. આ ફેન્સિંગની પાછળ જે નદી છે પુષ્પાવતી નદી છે અને મારી સામે અત્યારે તમે જોશો એ આખું મોઢેરાનું surymandir છે અને સૂર્ય મંદિરની બેક સાઈડમાં અમે અત્યારે ઊભા છીએ. સૂર્ય મંદિરની સામે અત્યારે હું જઈ રહ્યો છું, એક શંકર ભગવાનનું મંદિર છે. આપણે અંદર જઈએ, દર્શન કરીએ. આ મંદિરમાં જમણી સૂંઢવાળા ગણપતિ દાદાનું મૂર્તિ પ્રસ્થાપિત થયેલી છે અને મંદિરની આજુબાજુમાં બીજા પાંચ નાના નાના શિવલિંગ પણ છે.